બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ રિવાઇઝડ પેન્શન મુદ્દે સરકાર સામે બાયો ચડાવી છે. તે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ BSNLઓફિસના પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓએ પોતાના રિવાઇઝડ પેન્શનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વર્ષ 2017થી પોતાના રિવાઇઝડ પેન્શનને લઈને અનેક વખત ધરણા પ્રદર્શન બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. સરકારને અસંખ્ય વખત અનુરોધ કરવામાં આવ્યો હતો, તેમ છતાં સરકારના કાને તેઓની રજૂઆત ન પડતા મંગળવારે વધુ એક વખત પોતાનો વિરોધ પ્રદર્શન દેશભરમાં જારી રાખ્યો છે. બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓના રિવાઇઝડ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે, જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે. તેમજ કોર્ટ દ્વારા તેઓને 90થી 120 દિવસમાં બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે, જે નહીં થતાં તેઓને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે. તે વડોદરાના કારેલીબાગ ખાતે આવેલ BSNLઓફિસના પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી બીએસએનએલના કર્મચારીઓને રિવાઇઝડ પેન્શનના નામે ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપ્યું હતું કે તેઓની વહેલી તકે રિવાઇઝડ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ લાવશે. ઇલેક્શન બાદ આજ સુધી તે મુજબ પરિણામ ના આવતા હવે બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
ये आपके ऊपर कंटेम्प्ट ऑफ कोर्ट बनेगा अगर आप इनका डीलिंग नहीं करते हो। आज कल उसकी भी तारीख है, इनको कंटेम्प्ट ऑफ कोर्ट का।
आज कैसे विरोध किया आपने?
हम लोगों ने इस तरीके से किया, हमारा सेंट्रल हेडक्वार्टर का आदेश आया, गवर्नमेंट दूसरी चेंज हुई है, हम आओ, हमारे मंत्री हर बार चेंज हो जाते हैं, अलग अलग आश्वासन मिलता है मंत्रियों को। तो क्या है, एक बार मंत्री बन गए, एक बार एमपी बने, उनका पेंशन रिवीजन, सारा रिवीजन उनका हो जाता है। कर्मचारियों के बारे में कोई सोचता नहीं है।
आज कैसे विरोध किया आपने यहाँ पर?
हमने ये विरोध किया है कि हमारा पेंशन रिवीजन 2017 से हमारा ड्यू बना हुआ है, वो हमको मिलना चाहिए। और हमने हमारा यहाँ मेमोरेंडम, हमने यहाँ सूत्रोच्चार का प्रोग्राम किया, डेमोन्स्ट्रेशन किया और हमने हमारे मंत्री के लिए, हमारे डीओटी के लिए आवेदन पर जो है मेमोरेंडम हमारे एडमिन को दिया, उनके थ्रू मेमोरेंडम दिल्ली जाएगा। उसके बाद क्या आदेश आता है, जो भी आदेश आएगा हम रिटायर्ड साथी लोग मिलकर के उसका जरूर पालन करेंगे और दिल्ली के हर आदेश का हर आदमी पालन करेगा और हम अपना पेंशन रिवीजन किसी भी कीमत पर लेकर रहेंगे।
લાભ લઈ રહ્યા
નથી મળ્યો. અમારે પેન્શનનો લાભ મળે છે, પણ જે પેન્શન રિવિઝન છે એ 2007થી બાકી છે. 2007 પછી કોઈ પણ જાતના કોઈ સુધારા વધારા કશું થયું જ નથી, જેની અમારી માંગણી છે.
કેટલા કર્મચારીઓ નથી મળતા? કેટલા કર્મચારીઓ નથી?
કર્મચારી કે બીએસએનએલના ટોટલી કર્મચારી જે વડોદરાની અંદર 3000 હોય કે દરેક જગ્યાએ જુદા જુદા હોય.
2026માં તો બધું ખાલી થઈ જશે.
આગળની રણનીતિ હવે આના પછી ઉપર અમારા જે લીડર્સ ગયા છે એ આવ્યા પછી જે કંઈ ઉપર શું ડિસ્કશન થાય છે એના પછી આગળ રણનીતિ નક્કી કરીશું અને આગળની રણનીતિ અમારી દિલ્હી પેન્શનર્સ એસોસિએશનથી નક્કી થાય છે અને અમે એને વળગી રહીએ છીએ.
સંખેડા પણ અમારે ટ્રાન્સફર થઈ એટલે સંખેડા પણ અમે જોબ કરી છે. અમે લગભગ દરેક જગ્યાએ અમે કામ કરી ચૂક્યા છે અને બીએસએનએલ માટે અમે બનતો પ્રયત્ન, અમે એટલો બધો સેવા કરી છે ને કે ના પૂછો વાત, એટલું બધી મહેનત કરી છે. પણ અત્યારે ડીએ પણ તમારે 216%ની ઉપર છે, પણ છતાં પણ હજુ મચ થયું નથી અને એનો કોઈ હજુ નિર્ણય આવતો નથી.